વડનગરની દીકરી નિશા કુમારી જૈન ધર્મમાં દીક્ષા લઈને સંયમના માર્ગે પ્રયાણ કરશે. વૈરાગ્યના પવિત્ર પગલાં વડનગરની આ ધરતી ઉપરથી. વડનગર નદીઓળ મોટા ઠાકોરવાસમાં નિવાસ કરતી ઠાકોર લાલાજી મહોતજીની પુત્રી નિશા કુમારીએ જીવનના સંસારિક બંધનો ત્યજીને સંયમ અને વૈરાગ્યના માર્ગે આગળ વધવાનો દિવ્ય નિર્ણય કર્યો છે. તારીખ સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ પાલીતાણા મુકામે ગિરિવિહાર ખાતે નિશાકુમારી કેસર સુરીશ્વરજી મહારાજ સાહેબના સંપ્રદાય અંતર્ગત ગુરુકૃપા પાત આચાર્ય ભગવંત શ્રીમદ વિજય વિજ્ઞાન પ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબની આજ્ઞા હેઠળ તથા પરમ પૂજ્ય સાધ્વી શ્રી અરિષ્ટ રત્નાશ્રીજી મહારાજ સાહેબની નિશ્રામાં જૈન ધર્મમાં દીક્ષા લઈ આત્મશુદ્ધિની અનોખી યાત્રા આરંભશે. આ અવસરને અનુસરીને વડનગર ખાતે નિશા કુમારીના નિવાસસ્થાનેથી વર્ષીદાનનો ભવ્ય વરઘોડો નીકળ્યો હતો. વરઘોડામાં જૈન સમાજના લોકો, સ્થાનિક નાગરિકો તથા અનેક શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. વરઘોડો વડનગરના મુખ્ય માર્ગોથી પસાર થઈને ચૌટાવાળા જૈન દેરાસર ખાતે પહોંચ્યો હતો, જ્યાં જૈન બહેનો દ્વારા નિશાકુમારીનું સન્માનપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર દેરાસર પરિસર દીક્ષાર્થી અમર રહો, જય જૈન ધર્મ, વૈરાગ્ય વિજયી બને જેવા નારાથી ગુંજી ઉઠ્યું હતું. વડનગરની ધરતી માટે આ ગૌરવની ક્ષણ રહી, જ્યારે પોતાની દીકરીએ આત્મજ્ઞાન અને ત્યાગના માર્ગે પગલાં ભર્યા. જૈન સમાજ તથા શહેરવાસીઓએ નિશાકુમારીને શુભકામનાઓ પાઠવી અને દીક્ષા દિનની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ વૈરાગ્યના પવિત્ર પગલાં વડનગરની ધરતી ઉપરથી.